નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar Talvani road ઉપર આવેલ ભૈરવપરા વિસ્તારમાંથી મહિલા બુટલેગરના ત્યાંથી પોલીસ દ્વારા દેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો. પોલીસ દ્વારા પ્રોહી કલમ એકસો વીસ મુજબ ઠરાવ કરી રેડ પાડવામાં આવી. lakhtar પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ એફઆઈઆરમાંથી મળતી માહિતી મુજબ lakhtar પોલીસ સ્ટાફ પ્રોહી ડ્રાઈવ અંતર્ગત પેટ્રોલિંગ કરી રહ્યો હતો ત્યારે મેરુભાઈ ખટાણા, નરેન્દ્રસિંહ કાસેલાને ખાનગી રાહે ચોક્કસ બાતમી મળી હતી કે lakhtar ભૈરવપરામાં રહેતા ગંગસ્વ મંજુલાબેન નાનજીભાઈ પનારા દેશી દારૂ વેચવાનો ધંધો કરે છે અને હાલ તેમના ઘરમાં દેશી દારૂનો જથ્થો ભરેલો છે. આથી lakhtar પોલીસ સ્ટાફ દ્વારા પ્રોહી કલમ એકસો વીસ મુજબ ઠરાવ કરી મંજુલાબેન પનારાના ઘરમાં રેડ કરવામાં આવી હતી. મહિલા બુટલેગર મંજુલાબેન મળી આવેલ નહોતા. ઘરમાં વધુ તપાસ કરતા ઘરમાંથી દેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આથી દેશી દારૂના જથ્થાને લઈ lakhtar પોલીસમાં લાવી રેડ દરમિયાન નહીં મળી આવેલ મંજુલાબેન પનારા સામે પ્રોહિબિશન એક્ટ મુજબ મેરુભાઈ ખટાણાએ ફરિયાદ દાખલ કરાવતા તપાસ નરેન્દ્રસિંહ કાસેલા દ્વારા હાલ ચલાવવામાં આવી રહી છે.